નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર પટેલવાડી ખાતે હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુહરિ સ્મૃતિ પર્વ નિમિત્તે કીર્તન આરાધના યોજાઈ. જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુહરિ સ્મૃતિ પર્વ નિમિત્તે પટેલવાડી ખાતે કીર્તન આરાધના યોજાઈ હતી, જેમાં પૂજ્ય ભક્તિપ્રિય સ્વામી, પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી, પૂજ્ય સાધુ સૌરભ સ્વામી, પૂજ્ય હરિચિંતન સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને ભજન કીર્તનમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા તથા સંતો દ્વારા આશીષ પ્રદાન કરવામાં આવ્યા હતા. જેમાં ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજીના પ્રસંગો વર્ણવ્યા હતા અને શ્રીજી ચરણના સ્વામીજીના સાથેના સંબંધ અંગે વાત કરી મધ્ય એકતાલીસ પ્રમાણે સેવા કરવાની વાત જણાવી હતી. શ્રીજી ચરણ સ્વામીજીનું અપેક્ષા રહિતનું જીવન ગુરુહરિ પ્રબોધ સ્વામીજીના ચરણોમાં નિરંતર હા ગડથલ પરતું પાત્ર આધ્યાત્મિક સંવર્ધન સહિતના ગુણો સાધુ સૌરભ સ્વામીએ જણાવ્યા હતા. પૂજ્ય ભક્તિપ્રિય સ્વામીએ જણાવ્યું હતું કે ગુરુહરિ હરિપ્રસાદ સ્વામી આપણા પ્રાણાધાર પુરુષ, તેમનો સ્મૃતિ દિન, શ્રીજી ચરણ સ્વામીજીનો પ્રાગટ્ય દિન સહિતનું ત્રિવેણી સંગમના સુભગ સમન્વય આપણે બધા ભાગ્યશાળી છે તેમ કહી ભગવાન કૃપા સાધ્ય કે સાધન સાધ્ય તે અંગે ભગવાન સ્વામિનારાયણના સમયનો પ્રસંગ ટાંકતા ભગવાન ધરતી પર આવે તો ગુણાતીતની ઓળખાણ કરાવે છે, ભગવાન તેના ભક્તોને નિમિત્ત બનાવવા ધરતી પર લાવે છે તેમ કહી ભગવદીય સંત શ્રીજી ચરણ સ્વામી નિષ્ઠા પ્રીતિ ગુરુ હરિના સંબંધવાળા મારા માથાના મુગટ માની છે તે સહિતના ગુણોનું દર્શન કરાવી આપણને ભગવાન સાથે ભગવદીય સંતની ગોદ મળી છે. આ સહિત હરિપ્રસાદ સ્વામીજી પ્રબુદ્ધ જીવન સ્વામીજીના પ્રસંગોનું ગાથું પીરસી ગુરુ હરિએ દિવ્યતાના અનુભવ કરાવ્યા છે. ભગવાન અને મોટા પુરુષ સદા દિવ્ય સાકાર છે અને બસ એક તું રાજી થાની ભાવનાથી સેવા કરવા જણાવ્યું હતું. શ્રીજી ચરણ સ્વામીજી નો પ્રાગટ્ય દિન હોય જંબુસર મંડળના ભૂલકાઓ દ્વારા તૈયાર કરેલ વિશિષ્ટ સુશોભિત હાર અર્પણ કરી ધામધૂમથી ભક્તિસભર અહીં સ્મૃતિ પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. સભામાં મકનજી પટેલ, કિશોરભાઈ જડિયા, સંજયભાઈ પટેલ, કીર્તિભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, ટીનાભાઈ પટેલ, અમરભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ સહિત હરિપ્રિય હરિ અક્ષર પ્રદેશના હરિભક્ત ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સભાનું સફળ સંચાલન આશીષભાઈ ગાંધી દ્વારા કરાયું હતું. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.